સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો વડોદરાની જયરત્ન બિલ્ડીંગ પાસે પિકઅપ વાન ભૂવામાં ખાબકી હોવાની ઘટના બની. આપને જણાવી દઉં કે શહેરની જયરત્ન બિલ્ડીંગ પાસે વરસાદી લાઇન પર મોટો ભૂવો પડવાની ઘટના બની. દસ ફૂટથી વધારે ઊંડો ભૂવો પડ્યો હતો, ત્યારે વરસાદી લાઇન પર ઊભેલી પિકઅપ વાન દસ ફૂટથી વધારે ઊંડા ભૂવામાં ખાબકી હોવાની ઘટના બનવા પામી છે. વરસાદી લાઇનમાંથી પસાર થાય છે પાણીની લાઈનો, ત્યારે ભૂવો પડે તે જગ્યાએ કોઈપણ પ્રકારની માટી, સિમેન્ટ કે કપચી પણ જોવા નથી મળી રહી. કોર્પોરેશનના વહીવટીતંત્ર સામે લોકોએ રોષ ઠાલવ્યો છે અને તંત્રની કામગીરી સામે અનેક સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
Ward number તેરમાં જયરત્ન ચાર રસ્તા પર એક મોટો દસથી બાર ફૂટ જેટલો ભૂવો પડી ગયો છે. મોટી ગાડી, ફોર વ્હીલની ગાડી અંદર જતી રહી છે. કદાચ પાણી બાણી ભરેલું હોય, વરસાદ ચાલુ હોત તો કેટલામાં નુકસાન થાત. કોઈ બાળક પડી જાત, કોઈ પણ વ્યક્તિ અમારા વિસ્તારનો અંદર પડી જાત તો કેટલું તકલીફ થઈ જાત. એટલે કમિશનરશ્રીને અમારી એટલી જ માગણી છે કે જે વખત વરસાદી ગટર હોય કે પાણીની લાઇનની કેબલ નાખવાની જે કામગીરી કરી છે, એ કામગીરી કર્યા પછી જે યોગ્ય રીતે પુરાણ કરવાનું હોય, એને ગ્રાઉટિંગ કરવાની હોય, પણ એ કામગીરી ન કરવાના લીધે એને ખરેખર એમાં વધારે ખર્ચો થાય એટલે એ ભ્રષ્ટાચાર કરવાનો હોય એટલે એ કામગીરી ન કરી, એના લીધે પરિસ્થિતિ એવી છે કે બાર બાર ફૂટ જેટલો મોટો ભૂવો પડી જાય ને જે પણ ઇજારદાર હશે, કમિશનર સાહેબને અમારું એટલું જ કહેવું છે કે જે પણ ઇજારદાર હશે એને વહેલી તકે બ્લેકલિસ્ટ કરો, એની તપાસ કરો અને ફરી અમારા વિસ્તારમાં કોઈ પણ જગ્યા આવી રીતે હલકી કક્ષાની ગુણવત્તાવાળું કામ ના કરે એનું ખાસ ધ્યાન રાખો એવી અમારી માગણી છે.
જયરત્ન બિલ્ડિંગથી બોલું છું. જયરત્ન ચાર રસ્તાથી અમારી ગાડી ગટરની અંદર ફસાઈ ગઈ છે. ગટર આખી તૂટી ગઈ છે, બ્લોક થઈ ગયું છે. જમીનમાં કોઈ માટી છે નહીં, કપચી નથી, કોઈ રસ્તો પોલમ પોલ છે. કપચીઓ લોકોના ઘરે વહી ગઈ. આને જવાબદાર કોણ? પાંચ બે કલાકથી લોકો મહેનત કરે છે, નીકળતું નથી, કોઈ જોવા આવવા તૈયાર નથી. બોલો, શું કરશો હવે? હજી તો વરસાદે બંધ છે. હજી તો લોકો પૂરમાં મર્યા, પણ હવે આ ખાડામાં મરવા તૈયાર થયા. કોઈ જવાબદાર હોય તો કયો. તમે ટેક્સ લઈ જાઓ છો થપ્પા ભરી ભરીને અને માટીની કપચીની બદલે માટી નાખીને વયા જાય. કોઈ એન્જિનિયર જોતો નથી. મામા લોકોથી કામ કરાવીને છૂટા આપી દો છો.